ધ્રાંગધ્રામાં ભાજપના ધારાસભ્ય પ્રકાશ વરમોરાનો લોકોએ વિરોધ કર્યો તેવા વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. પોતાના નિવેદનથી લાઇમલાઇટમાં આવેલા ભાજપના એમએલએ પ્રકાશ વરમોરાએ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી વિશે બોલેલા શબ્દોનો જોરદાર પડઘો પડ્યો છે, જે હવે વિરોધમાં ફેરવાયો છે. શું છે આખી વાત, વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. પ્રકાશ વરમોરા અવારનવાર ચર્ચાનું કેન્દ્ર બને છે, પોતાના વિસ્તારનું કામ કરવા માટે નહીં, પરંતુ પોતાના વાણી વિલાસને કારણે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી વિશે તેમણે બોલેલા શબ્દોને લીધે ધ્રાંગધ્રા કોંગ્રેસના કાર્યકરોએ તેમની સામે મોરચો માંડ્યો છે અને હાલ ધારાસભ્ય પ્રકાશ વરમોરા વિરોધનો ભોગ બન્યા છે. પ્રકાશ વરમોરા રાજીનામું આપે તેવા સૂત્રોચ્ચાર સાથે કોંગ્રેસ કાર્યકરો હાથમાં બેનર લઈને ધ્રાંગધ્રામાં વિરોધ કર્યો. ગાંધીના ગુજરાતમાં ગાંધીનું અપમાન, ભાજપ નેતા ભાન ભૂલ્યા વગેરે પ્લે કાર્ડ્સ સાથે લોકો રોડ પર ઉતરી આવ્યા. લોકોનું કહેવું છે કે ગાંધીજી રાષ્ટ્રપિતા છે તે ધારાસભ્યને ખબર નથી. જો ખબર નથી તો પછી મોઢું બંધ રાખવું જોઈએ, બોલતા પહેલા સો વાર વિચાર કરવો જોઈએ. આ સાથે જ કોંગ્રેસે કહ્યું છે કે આ મુદ્દો રાજકીય નથી, પરંતુ રાષ્ટ્રપિતાના અપમાનનો છે.
આજે સર્કિટ હાઉસ ખાતે લોક પ્રશ્નો બધા સાંભળ્યા. પીજીવીસીએલ રોડના અને પાણીના બધા પ્રશ્નો હતા, એના અધિકારીઓને બોલાવી સંકલન કરી અને મોટાભાગના પ્રશ્નોના સોલ્યુશનની દિશામાં કામ થયું છે. જે બાકી કામો છે એનું કેવી રીતે કામો પતે એની ડેડલાઇન નક્કી કરવામાં આવી. ટોટાલિટીમાં સોથી વધુ નાના મોટા પ્રશ્નો હતા અને બધા પ્રશ્નોનું વ્યવસ્થિત સંકલન થઈ અને એનું સોલ્યુશન દિશામાં કામ કરેલું છે.
સૌથી વધુ શેની રજૂઆત આવી હશે?
બધા પ્રકારના પ્રશ્નો હતા, પાણીના પ્રશ્નો હોય, પીજીવીસીએલના પ્રશ્નો હોય, એ બધા પ્રશ્નોનું સંકલન કરવામાં આવ્યું છે.
તમારો સાહેબ એક વિડીયો આવ્યો તો મહાત્મા ગાંધી દારૂ પીતા હતા એને લઈને, તો તમે ક્યાંય સોશિયલ મીડિયામાં જોયેલું કે કોઈ વાંચેલું કે શું હતું? કોંગ્રેસે તમારો વિરોધ કર્યો, રાજીનામાની માંગ કરી છે.
હું વારંવાર કહું છું કે વિષયાંતરો ક્યાંકના ક્યાંક કરવામાં આવે છે. કોઈ પણ બાબત હોય, આખે આખો વિડીયો તમે જોવામાં આવે ને તો વિડીયોના કોન્ટેક્સમાં હું જાહેર જીવનમાં વારંવાર અપીલ કરતો હોય છું કે કોઈ પણ બાબત કામ થતી હોય તો આપણે પ્રજાલક્ષી કામ કરી, મીડિયા હોય, રાજતંત્ર હોય, વહીવટીતંત્ર, ન્યાયતંત્ર. આખે આખો વિડીયો તમે જુઓ ને તો ક્યાંકના ક્યાંક કામ કરતા હોય. આજે હું માણસ છું, આટલા બધા કામ કરતો હોય તો ક્યાંકના ક્યાંક વિષયાંતરો એટલે ભૂલ થતી હોય તો એનો વિષયને જુદી રીતે રજૂ કરવામાં આવે છે. એટલે મારા એ વિડીયોમાં પણ આખે આખો વિડીયો તમે જુઓ ને બાર મિનિટનો, તો મેં કીધું છે કે આપણે બધા ભેગા થઈ, મહાત્મા ગાંધીજીની જે અપેક્ષા શું હતી આપણા બધા પાસે કે તમે ભેગા થઈને આપણાપણાનું રાજ્ય બનાવો. અને હું એ ભાવથી કામ કરવાવાળો જનપ્રતિનિધિ છું.
મારે કોઈ અહીં કંઈ પ્રત્યક્ષ કે પરોક્ષ કંઈ મેળવવા માટે નથી આવ્યો. માત્ર ને માત્ર ઈશ્વરે મને ઘણું આપ્યું છે અને આ રાષ્ટ્રે મને ઘણું આપ્યું છે, એ ભાવથી હું સેવા કરી રહ્યો છું.
તમે દારૂબંધ દારૂબંધીની વાત કરો છો. હળવદમાં છેલ્લા ત્રણ વર્ષથી તમે ધારાસભ્ય તરીકે કાર્યરત છો. હળવદ અને ધાંગધ્રામાં ખુલ્લેઆમ વીસથી વધુ હાટડાઓ દારૂના આવેલા છે. અત્યાર સુધીમાં તમે કેવી કાર્યવાહી કરી?
મારા ત્યાં હું ઝીરો ટોલરન્સની નીતિમાં કરતો હોઉં છું. કોઈ પણ માણસ આવે દારૂ બાબતોમાં, જુગાર બાબતોમાં, મારી ઝીરો ટોલરન્સ નીતિ છે. મારી રીતે પૂરા પ્રયત્ન કરી અને સોલ્યુશનની દિશામાં હું કામ કરી રહ્યો છું. Thank you.
બીજી તરફ ગઈકાલે હળવદ સર્કિટ હાઉસ ખાતે ધારાસભ્ય પ્રકાશ વરમોરાનો લોક દરબાર હતો, જેમાં ધારાસભ્યએ સાઠ મિનિટમાં સો પ્રશ્નો સાંભળ્યા, પરંતુ લોક દરબારમાં લોકોના પ્રશ્નોને લઈને જ લોકોમાં નારાજગી જોવા મળી. જ્યારે લોક દરબાર પૂરો થયો ત્યારબાદ પ્રકાશ વરમોરાએ મીડિયા સાથે વાતચીત કરી અને લોક દરબારમાં ધારાસભ્ય પ્રકાશ વરમોરાએ ગાંધીજી દારૂ પીતા હતા તે બાબતે કંઈ કહેવાનું ટાળ્યું હતું. આ સાથે જ લોકોનું કહેવું છે કે પ્રકાશભાઈ, તમે સોશિયલ મીડિયામાં દારૂબંધીની વાત કરો છો, પરંતુ તમારા વિસ્તારમાં દારૂ વેચાય છે એના વિશે કેમ કંઈ બોલતા નથી? જ્યારે આ બાબતે સવાલ કરવામાં આવ્યો તો ધારાસભ્ય મીડિયાને જવાબ ન આપી શક્યા અને જાણે કે ભોઠા પડ્યા હોય તેમ ચૂપચાપ બેસી રહ્યા. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. પડે પડની અપડેટ્સ માટે જોતા રહો સ્વરાજ. ધન્યવાદ.